રાજકોટ શહેર કોંગ્રેસ પક્ષ દ્વારા એક મ્યુનિસિપલ કમિશનરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે ગઈ કાલે ચીફ ફાયર ઓફિસર અનિલ મારૂ જે એક લાખ એસી હજારની લાંચ લેતા પકડાઈ ગયા છે એ બારામાં એક આવેદનપત્ર દેવામાં આવ્યું છે અને ખાસ કરીને રાજકોટ મહાનગરપાલિકામાં કોર્પોરેશનની કચેરીની અંદર ઓફિસની અંદર જે લાંચ લીધી છે એ બહુ અતિ ગંભીર બાબત છે એટલે અમે કમિશનરનું ધ્યાન દોરવા આવ્યા છીએ કે આ રાજકોટ મહાનગરપાલિકાનો ભ્રષ્ટાચાર છે એ બંધ કરાવો સત્યાવીસ જણાના થોડા દિવસો પહેલાં ડે થયા હજી એની સહાય નથી સુકાણી ત્યાં પણ ભ્રષ્ટાચારનો વેગ કોર્પોરેશનમાં ચાલુ રહ્યો છે એ બંધ કરાવવા માટે રાજકોટ શહેર કોંગ્રેસ પ્રમુખ એક આવેદનપત્ર દેવામાં આવ્યું છે ખરેખર ક્યાંક ને ક્યાંક ભાજપના પણ પદાધિકારીઓ સામેલ હોય તો જ અધિકારીને આટલી બધી હિંમત થાય હજી તો દોઢ મહિનો જ અનિલ મારુને ત્યાં છે ત્યાં ઓફિસમાં સીધો ભ્રષ્ટાચાર ચાલુ કરી દો એની ખરેખર કેટલા એને એનઓસી આપવામાં આવ્યા છે એની પણ તપાસ થવી જોઈએ અને આ જે અધિકારી છે પહેલાં ભુજમાં હતા એની પણ તપાસ થવી જોઈએ આ અધિકારી ખરેખર એને સસ્પેન્ડ થાય છે એવી કોંગ્રેસ પક્ષની માગણી છે એ ઈ બારામાં પણ એને અનિલ જૈનનો જે પરિવાર જે ભ્રષ્ટાચાર કર્યો છે એની પણ તપાસ થવી જાય એવી પણ અમારી માંગણી છે